નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બેંક ઓફ અમેરિકા દ્વારા સોનાની બજાર અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપવામાં આવી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની મહત્વપૂર્ણ માહિતી આવતી હોય તો તેમની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ખાસ કરીને આપણે જોયું છે કે સોના અને ચાંદીની બજારમાં એક ધારી રફતાર પકડેલી જોવા મળી રહી છે. ચાંદીની બજાર છે તે પણ હવે એક લાખ સાઠ હજાર રૂપિયાને ક્રોસ કરી ગઈ છે અને સાથે સાથે સોનાની બજાર છે તે પણ સતત એક ધારી તેજી તરફ જોવા મળી રહી છે અને મોટો વધારો સતત છેલ્લા દિવસોની અંદર જોવા મળી રહ્યો છે. તો આ તમામ પરિબળો મુખ્યત્વે જે અમેરિકાની પરિસ્થિતિ છે, જેમાં એક પ્રકારે મંદીનો માહોલ બનેલો જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે બેરોજગારી ડેટા અમેરિકાના છે, તેમજ જ્યારથી ફેડરલ રિઝર્વની બેઠક મળી અને વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવ્યો ત્યારથી આ બજારને એક પ્રકારે સપોર્ટનું કારણ બની ગયું. અને આના પરિણામે આપણે અગાઉ પણ કહ્યું હતું કે જો વ્યાજ દરમાં ઘટાડો થશે તો બજાર વધવાની સંભાવના છે. તો ત્યારથી સતત એકધારી બજારમાં જોરદાર રોકેટ તેજી જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને આગામી સમયમાં બજાર અંગે બેંક ઓફ અમેરિકાની મહત્વપૂર્ણ માહિતી સામે આવી રહી છે. તો મિત્રો, અત્યારે સ્થિતિ જોવા જઈએ તો ચાર હજાર ડોલર પ્રતિ ઓસ સોનું છે તે આગળ ચાલી રહ્યું છે અને ચાંદીની સ્થિતિ જોવા જઈએ તો અડતાલીસ ડોલર પ્રતિ ઓસની આગળ ચાંદીની બજાર પણ જોવા મળી રહી છે. ત્યારે બેંક ઓફ અમેરિકાના પોલ સિયાના જે ટેકનિકલ સ્ટ્રેટેજિસ્ટ છે અને તેમના દ્વારા મહત્વપૂર્ણ માહિતી એ આપવામાં આવી છે કે અત્યારનું જે લેવલ છે, મતલબ કે ચાર હજાર ડોલર કરતાં વધુ પ્રતિ ઓસની અત્યારની સપાટી સોનાની છે તે સોનાની પીક હોઈ શકે છે. મતલબ કે આપણે કોરોના સમયે જોયું હતું કે જે કેસનો જોરદાર ઉછાળો આવે છે ત્યારે પીક આવતી હોય છે અને ત્યારબાદ તેમાં ઘટાડો આવતો હોય છે. તો તે પ્રકારે અત્યારે સોનાની બજારમાં જે આ લેવલ છે તે પીક હોઈ શકે છે અને ત્યારથી ઘટાડો જોવા મળી શકે છે અને જો આનાથી વધુ નીચે જવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને આગામી દિવસોમાં સોનાની બજાર છે તે સાડત્રીસો વીસ ડોલર પ્રતિ વર્ષ નજીક આવી શકે છે અને જો આ સપાટી પણ તૂટે તો આનાથી પણ નીચે એટલે કે પાંત્રીસો ડોલર પ્રતિ વર્ષની સપાટી નજીક સોનાની બજાર જઈ શકે છે તેવી ચેતવણી બેંક ઓફ અમેરિકાના જે પોલ સિયાના છે તેમના દ્વારા આપવામાં આવી છે. તો એક પ્રકારે રોકાણ કરવા માટે આ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે, કારણ કે અત્યારે જે પણ ગોલ્ડ એક્સપર્ટો છે તે પણ જણાવી રહ્યા છે કે ગોલ્ડની એટલે કે સોનાની જે પીક છે તે હવે આવી ગઈ છે અને આ લેવલથી ગમે ત્યારે સોનું તૂટવાની સંભાવનાને નકારી ના શકાય, કારણ કે આપણે જોયું કે આ વખતે લગભગ થોડા મહિનાની અંદર જ જોરદાર તેજી જોવા મળી રહી છે અને લગભગ ચાલીસ ટકા ઉપરનું પ્રોફિટ ઇન્વેસ્ટરો માટે ગોલ્ડ બજારે આપ્યો છે અને આ વર્ષની અંદર લગભગ પચાસ ટકા કરતાં વધુ પ્રોફિટ એક પ્રકારે ઇન્વેસ્ટરો માટે જોવા મળ્યો છે. ગોલ્ડ બજારમાં આ તેજીની આવી ધારણા લગભગ કોઈ પણ એક્સપર્ટ એક્સપર્ટ હતા તેમણે કરી નહોતી, કારણ કે આવી સડન તેજીની ધારણા કોઈ પણ મિત્રોને હતી જ નહીં અને આ તેજી વિવિધ પરિબળોની અનિશ્ચિતતાઓને કારણે જોવા મળી રહી છે. કારણ કે જ્યારે અનિશ્ચિતતા સર્જાય ત્યારે સેફ વિકલ્પ તરફ જવા માટે ઇન્વેસ્ટરો છે તે ગોલ્ડ ઉપર પસંદગી ઉતારી અને બધા જે ઇન્વેસ્ટરો છે તે ગોલ્ડ તરફ વળી ગયા, જેને પરિણામે એક પ્રકારે ગોલ્ડને સપોર્ટ મળ્યો. આ કોઈ સામાન્ય લોકોની ઘરાકી નથી, પરંતુ જે ઇન્વેસ્ટરો છે તેમનો સપોર્ટ છે અને આના પરિણામે જ ગોલ્ડ બજારમાં આ તેજીનું વાવાઝોડું જોવા મળ્યું છે. તો આ પ્રકારની સ્થિતિ આગામી સમયમાં બની શકે છે તેવી વાત બેંક ઓફ અમેરિકાના પોલ સિયાની દ્વારા કરવામાં આવી છે. ધન્યવાદ.